સતત ત્રણ દિવસ સુધી રજૂઆત કરવા છતાં રજૂઆત સાંભળવામાં ન આવતા માળી સમાજના પાલિકા બહાર ધરણા. માળી સમાજ દ્વારા સતત ત્રણ દિવસ સુધી કમિશનર, કેપિટલ કમિશનરને રજૂઆતો કર્યા બાદ પણ તેમની સમસ્યાઓનું નિરાકરણ ન થતા આજે માળી સમાજના સભ્યોએ પાલિકા બહાર ધરણા યોજ્યા. માળી સમાજના જણાવ્યા મુજબ, સામાજિક સુખાકારીના હક્ક હેઠળ તેમના પરિવારના આઠ ઘરોને જોડતા માર્ગની માંગણી લાંબા સમયથી કરી રહ્યા છે. એકસો આઠ એમ્બ્યુલન્સ, પોલીસ, એકસો ટપાલ, ગેસ બોટલ અને લાઇટ બિલ જેવી આવશ્યક સેવાઓ માટે દરરોજ અવરજવર થતી હોય છે, છતાં તેમના માર્ગ અંગે કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. સર્વે નંબર ચારસો બેમાં માર્ગ આપવાની માંગ સાથે આજે મ્યુનિસિપલ કોર્પોરેશનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. માળી સમાજે જણાવ્યું કે તેઓ છેલ્લા ચાર પેઢીથી ગાયકવાડ સમયથી તે વિસ્તારમાં રહે છે અને ત્યારે માર્ગની વ્યવસ્થા હતી. તેમનો પણ દાવો છે કે ગાયકવાડ શાસન દરમિયાન જગ્યા વેચાણ સમયે માર્ગના ખર્ચનો સમાવેશ કરીને જમીન વેચાણ કરવામાં આવી હતી. હાલમાં એક બિલ્ડર દ્વારા સ્થાનિક માર્ગ પર બાંધકામ કામગીરી કરવામાં આવી રહી છે, જેનાથી માળી સમાજના લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સમાજના સભ્યોની માંગ છે કે તાત્કાલિક બાંધકામ કાર્ય બંધ કરવામાં આવે અને યોગ્ય તપાસ કરાઈ, જેથી તેઓના આવજાવ માટે રસ્તો ઉપલબ્ધ થઈ શકે. માળી સમાજે તંત્ર સમક્ષ આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા અને ન્યાય આપવા આવેદન કર્યું છે.
અત્યારે અમે ટાઉન પ્લાનિંગ અધિકારીને મળવાયેલા. આ તમે જોઈ શકો છો, હું કેમેરાને બતાવીશ કે અમારી પાસે એક પરચી લીધી કે ભાઈ તમારે મળવું છે, એટલે મળવા માટે અમે પરચી ફાડીને ઉપર ટાઉન પ્લાનિંગ અધિકારીને મળવા ગયા. બહાર બેસી રહ્યા. ત્યાર પછી એવું કહેવામાં આવ્યું, અંદર જઈને પૂછવામાં આવ્યું સાહેબને કે આ લોકો રજૂઆત લઈને આવ્યા, તો કે અમને કોઈ રજૂઆત સાંભળવા નહીં આવે, એમને પાંચ વાગે બોલાવો. તો જો ખરેખર રજૂઆત ના સાંભળી હોય ને તો એમને ખરેખર પાવતી જ ના આપવી જોઈએ, કારણ કે અમે સતત ત્રણ દિવસથી ફરી રહ્યા છે. નાના નાના, તમે જોઈ શકો છો કેમેરામેનને કે નાના નાના બાળકો સ્કૂલ જઈ નહીં શકતા એવી બિલ્ડર દ્વારા તાનાશાહી અને એક અંગ્રેજો જેવી પરિસ્થિતિ એમને અપનાવી દીધી. જેમ જેમ એમને ખબર પડે છે કે આ લોકો રજૂઆતો જાય છે, એમ એમ બિલ્ડર ઉશ્કેરાય છે. એ કહેવતમાં આવે કે ભાઈ આજે તો એવી ધમકી આપવામાં આવી કે રાતે આ રાતે આટલો પટ્ટો બી કમ છોડો, લોકોના મકાનો બી તોડી નાખો, એવી એને ધમકી આજે આપી છે. એટલે અમે ટાઉન પ્લાનિંગ અધિકારીને કહેવા માંગીએ છીએ કે તમે અમારી સાથે ચલો અને ચારસો બે સર્વે નંબરમાં જેટલી એની જગ્યા આવતી હોય એટલી જગ્યામાં એને બાંધકામ કરવાની પરમિશન આપો, બાકીની જગ્યા છોડી અને અમને આવવા જવા માટે રસ્તો બનાવવામાં આપે, કારણ કે સો વર્ષથી અમારા બાપ દાદાઓ એ રસ્તા ઉપર અવર જવર કરતા હતા. જ્યારે ગાયકવાડે પ્રોપર્ટી વેચવામાં આવી ત્યારે ગાયકવાડે જે મકાનો હતા એમને પૈસા આપી અને મકાનો ખાલી કરવામાં આવેલા. ત્યારે ખરેખર એમને પૂછવું જોતું હતું કે ભાઈ આ મકાનોમાં છે તો રસ્તાની શું શું સ્ટેટસ છે? ખરેખર એ રસ્તાની સ્ટેટસ એમને જાણ્યા વગર જ એમને વિચારતું લઈ લીધું. અત્યારે એ જ સમસ્યા છે, કારણ કે અત્યારે અમે રોડની જ રજૂઆત લઈને આવ્યા છે અને કાશીના તલાવની અંદર જે અમારા ઘરોમાં ચાર ચાર ફૂટ જે પાણી ભરાઈ ગયા છે, દિવાલો તૂટી ગઈ છે અને ઘરોમાં જે નુકસાન થયું છે એ નુકસાન પેટે અમે ટાઉન પ્લાનિંગ અધિકારીઓને એ સસ્પેન્ડ કરવા અને ખાતાકીય તપાસ કરવા માંગીએ છીએ.
આજે અમે ઉપવાસ નહીં કરીએ, નાના નાના બાળકો છે એટલે અમે પાંચ વાગ્યા સુધી બેસીશું, જેને જમવું હશે એને જમવા દઈશું. ત્યાર પછી જો આ લોકો નહીં માને તો હવે આવનાર સમયમાં અમે અમારો સમાજ, માળી સમાજ આખો વડોદરાનો લઈ અને કલેક્ટર ઓફિસની અંદર બેસી જઈશું. કારણ કે માળી સમાજનો એક આઠ આઠ પરિવાર છે, એ આઠ પરિવાર પર અત્યારે અત્યાચાર થઈ રહ્યો છે. અત્યારે અમે મેસેજો નાખ્યા છે સમાજમાં કે સમાજમાં જેટલા બી આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, એ અત્યારે માર્કેટ આવે અને અમારી એક બેઠક થશે ટૂંક સમયની અંદર, એકાદ દિવસમાં કાં તો રાતે, અને તમામ માળી સમાજ, વડોદરાનો માળી સમાજ કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરી અને અમારા ન્યાય માટે લડત આપશે. કારણ કે દસ એક બે હજાર ઓગણીસના રોજ અમારી ઉપર અત્યાચાર થયેલો, તલવાર વડે હુમલો થયેલો, ઘરમાંથી પૈસા લૂંટી ગયેલા, અનાજ લૂંટી ગયેલા, એવા અમારી પર બનાવો બનેલા છે. ફરી બનાવ ના બને એના માટે આખો માળી સમાજ એકત્રિત અમે કરીશું. અને અમારી એક જ માંગ છે કે અમને રોડ રોડની સુવિધા મળવી જોઈએ, અમને બીજી કોઈ સુવિધાની જરૂર નથી, ફક્ત અમને રોડની સુવિધા મળવી જોઈએ અને જે અમારા ઘરોમાં પાણી ભરાય છે એ પાણી અમારા ઘરોમાં ના ભરાય એવી અમારી માંગ છે. માળી રાજેશ.